નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો, નવરાત્રિમાં વરસાદને લઈને સૌથી મોટી અપડેટ અને મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર પડશે ભારેથી અતિભારે વરસાદ. તો મિત્રો, વરસાદ તેમજ વાવાઝોડાને લગતી તમામ નવી અપડેટ માટે તેમજ ગુજરાતના દરેક સમાચાર જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને મિત્રો, આવો જ સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો, હાલની જો આપણે વાત કરીએ તો હવામાન નિષ્ણાતોના જણાવ્યા અનુસાર આગામી ત્રણ દિવસ સુધી રાજ્યની અંદર વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે, જેની અંદર મિત્રો, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ હાલ આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો, આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની તો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા તેમજ દમણ, દાદરાનગર હવેલીમાં અને ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીના વગેરે વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની હાલ આગાહી જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો, આગામી બારથી ચોવીસ કલાકની જો આપણે વાત કરીએ તો એકંદરે વરસાદી માહોલ રાજ્યની અંદર જોવા મળી શકે છે, તેમજ કચ્છના અલગ અલગ વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પણ જોવા મળી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે નવરાત્રી દરમિયાન આપણે મિત્રો વરસાદની જે શક્યતાઓ જે છે એ પણ મિત્રો વ્યક્ત કરવામાં આવી રહી છે. પરંતુ મિત્રો, જેની સમગ્ર નવી અપડેટ જેમ આવતી જશે એમાં અમે તમને જણાવતા રહીશું. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને મિત્રો, આવો સાથ અને સહકાર પણ આપતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.